અંજાર ખાતે આવેલ વરસામેડીની બાગેશ્રીત્રણ સોસાયટીમાં બંધ મકાનના તાળા તોડી તસ્કરોએ ખાતર પાડ્યું હતું અને અહીંથી એક પોઈન્ટ નવ લાખની મત્તા પર હાથ સાફ કરી ફરાર થઈ ગયા હતા. આ મામલે વધુમાં પ્રાપ્ત થતી વિગતો મુજબ વરસામેડીના ઓમનગરની નજીક બાગેશ્રીનગર ત્રણના મકાનમાં ચોર ઈસમોએ હાથ સાફ કર્યો હતો. અહીં રહેતા ફરિયાદી એવા રૂપાબેન અનિલ ચૌધરીના માતાનું અવસાન થતા ગત તારીખ બે અગિયારના તેઓ પરિવાર સાથે કર્ણાટક જવા નીકળ્યા હતા. બાદમાં તારીખ એક ચાર અગિયારના પરત આવીને જોતા ઘરના તાળા તૂટેલી હાલતમાં જોવા મળ્યા હતા. ઉપરાંત ઘરમાં પણ તમામ સર સામાન વેર વિખેર હાલતમાં જોવા મળ્યો હતો. વધુ તપાસ કરતા જાણવા મળેલ કે અહીંથી રોકડ અને સોના ચાંદીના દાગીના સહિત કુલ રૂપિયા એક લાખ નવ હજાર પાંચસોની તસ્કરી કરી ચોર ઈસમો ફરાર થઈ ગયેલ છે. આ મામલે પોલીસ મથકે ફરિયાદ નોંધવામાં આવતા પોલીસે આગળની વધુ તપાસ હાથ ધરી છે.